જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા ઝંડ હનુમાન મંદિરે શ્રાવણના છેલ્લા શનિવારે આશરે દોઢ લાખથી વધુ ભક્તો ઉમટ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ, પવિત્ર શ્રાવણ માસના છેલ્લા શનિવારે જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા પ્રાચીન ઝંડ હનુમાન મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. અંદાજે દોઢ લાખથી વધુ ભક્તોએ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. દાદાના દર્શન માટે આવતા ભક્તો માટે જાંબુઘોડા પેટ્રોલ પંપથી લઈને મંદિર સુધી ઠેર ઠેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોને ફરાળ અને અન્ય વાનગીઓ પીરસવામાં આવી હતી. સુરક્ષા જાળવવા માટે જાંબુઘોડા અને બોડેલી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ ઉપરાંત કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ફાયર ફાઇટર, મેડિકલ ટીમો અને એકસો આઠ એમ્બ્યુલન્સ પણ તૈનાત રાખવામાં આવી હતી. જ્યારે દૂર દૂરથી આવતા ભક્તો માટે તંત્ર દ્વારા પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જોકે બાઇકોને ભારે ભીડને કારણે પોલીસે ચાર પૈડાવાળા વાહનોને મંદિરથી સાત કિલોમીટર દૂર બોબડા કુવા ખાતે જ રોકી દીધા હતા. આથી ભક્તોને ના છૂટકે બાળકો સાથે સાત કિલોમીટર જેટલું અંતર ચાલીને દાદાના દર્શન કરવા જવું પડ્યું હતું. અનેક શ્રદ્ધાળુઓ પોતાના બાળકોને ખભા ઉપર બેસાડીને પગપાળા જતા જોવા મળ્યા હતા, જે ભક્તોની અતૂટ શ્રદ્ધા દર્શાવે છે. સાંજે ચાર વાગ્યા સુધી ભક્તોનો ઘસારો જોવા મળ્યો.